અને અમુક પેશન્ટને એવી આદત હોય કે ફરિયાદ છે ને બહુવચનમાં કરે. જેમ કે આપણે પેશાબ કરીએ ને ત્યારે બહુ બળતરા થાય. એટલે મારે એમને કહેવું પડે કે ભાઈ, કાં તો તમે કર્તા બદલી નાખો અને કાં ક્રિયાપદ તો બદલી જ નાખો. પણ હવે એમના ભોળપણ સામે આપણે શું કરી શકીએ? એમ કે ક્યારેક તો પેશન્ટ અમને પૂછતા હોય, મને, સાહેબ, તમને સેકન્ડ ઓપિનિયનની જરૂર લાગે છે? મેં તો એ મારે નહીં, તમારે લેવાનો હોય.